Surat જિલ્લાના તાતીથૈયા ગામમાંથી દોઢ વર્ષના બાળકના થયેલ અપહરણના બનેલ ગંભીર ગુનાનો ભેદ માત્ર બાર કલાકમાં પોલીસે ઉકેલ્યો. અપહરણકર્તાની ચુંગલમાંથી બાળકને સુરક્ષિત રીતે મુક્ત કરાવી માતા પિતાને સુપ્રત કરી અને દંપતી આરોપીને દબોચી લેતા surat જિલ્લા પોલીસની ટીમ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સાત વાગ્યે તાતીથૈયાની હદમાં શાકભાજી માર્કેટ નજીકથી સગીર વયના દોઢ વર્ષના પુત્રને કોઈ અજાણ્યા આરોપી અપહરણ કરીને નાસી જવાની ફરિયાદને આધારે કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ હતો. બાતમીને આધારે અને ફરિયાદને આધારે કડોદરા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી અને કાર્યવાહી શરૂ કરી. કડોદરા પોલીસે જુદી જુદી ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અપહરણ કરનાર રીતા શર્મા નામની મહિલા હોવાની ચોક્કસ હકીકત મળી, જેના આધારે તેમના ટીમો દ્વારા વધુ તપાસ કરીને રહેઠાણનું ઘર શોધી ઘર તપાસ કરતા બંધ હાલતમાં મળ્યું. જેથી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરતા અપહરણ કરનાર મહિલા તેના પતિ યુપી રાજ્યનો હતો અને પોતાના વતન જવા નીકળી ગયેલ હોવાની માહિતી મળતા, જેને આધારે એલસીબી, પેરોલ ફરલો તથા કડોદરા પોલીસની ટીમ નજીકના વિસ્તારમાં આવેલ ચલથાણ, surat, ભેસ્તાન, બારડોલી વિસ્તારમાં રેલવે સ્ટેશનો તથા બસ સ્ટેશનો પર તાત્કાલિક પહોંચીને સર્ચ ઓપરેશન હાથ ધરે. જે સર્ચિંગ દરમિયાન બારડોલી રેલવે સ્ટેશન પર નંદુરબારના પ્લેટફોર્મ પરથી અપહરણ થયેલ બાળકને લઈ છુપાયેલ મહિલા તથા તેના પતિને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી. અપહરણ કરનાર આરોપીના ચુંગલમાંથી બાળકને કોઈપણ પ્રકારની ક્ષતિ વગર મુક્ત કરાવી પોલીસે ફરિયાદીને પરત આપેલ અને બાળકનું અપહરણ કરનાર મહિલા તથા તેના પતિને પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા બાળકનું અપહરણ કરનાર દંપતી નિસંતાન છે, જેને બાળક મેળવવા માંગતા હતા. જેથી અપહરણ કરેલ બાળકના પરિવાર માત્ર પાંચ સાત દિવસથી રહેવા માટે આવેલ, જેથી ભોગ બનનાર બાળકનું અપહરણ કરવાનું બંને નક્કી કરી બાળકની મોટી બહેનને સફરજનની લાલચ આપીને લારી ઉપર લઈ જઈ અને ત્યાંથી બાળકનું અપહરણ કરવામાં તેમને સફળતા મળેલ. આ દંપતી બાળકને પોતાના વતને યુપી લઈ જવા માટે બારડોલી રેલવે સ્ટેશન પર આવેલ હોવાનું અને પોતે નિસંતાન હોવાની બાળક મેળવવા માટે અપહરણ કરેલ હોવાની હકીકત જણાવતા બંને આરોપી પતિ પત્ની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ છે પ્રદીપ શ્રીરામ શર્મા, રહેવાસી કારેલી રાહી રેસિડેન્સી, પલસાણા, જિલ્લો surat અને મૂળ યુપી વતન, અને પત્ની રીતા પ્રદીપ શ્રીરામ શર્મા, ધંધો ઘરકામનો અને કારેલી રાહી રેસિડેન્સી, પલસાણા, જિલ્લો surat અને મૂળ યુપીવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.
રાત્રે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ઘટના બનેલી, જેમાં દોઢ વર્ષના એક બાળકનું કિડનેપિંગ થયેલું. રાત્રે મોડેથી જે બાળક છે એના માતા પિતા રડતા રડતા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પીઆઈને જણાવેલું કે એમની આઠ વર્ષની દીકરી એના દોઢ વર્ષના નાના ભાઈને લઈ અને રમાડવા ગઈ હતી અને એ દરમિયાન કોઈક આવી અને લઈ ગયું છે. પણ આઠ વર્ષની દીકરી એટલી બધી ગભરાયેલી હતી કે જેનું પોલીસે ખૂબ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું, છતાં પણ ચોક્કસ ઘટના વર્ણવી શકતી નહોતી.
તાત્કાલિક કડોદરા પીઆઈએ ગંભીરતા દાખવી કિડનેપિંગનો ગુનો દાખલ કરેલો, જેની અંદર અમે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં એલસીબીની ત્રણ ટીમ, એસઓજીની એક ટીમ, પેરોલ ફરલોની એક ટીમ અને કડોદરાની ત્રણ ટીમ, એમ ટોટલ આઠ ટીમ બનાવી અને રાતોરાત જે કંઈ ઇનપુટ મેળવવાના હોય એ મેળવી અને બાર જ કલાકની અંદર જે કિડનેપર્સ હતા એમને પકડી અને જે બાળક છે એને સહી સલામત એના માતા પિતાને સોંપેલું. આ ઘટનાની અંદર અમારી માટે ખાસ અગત્યનું એ હતું, કારણ કે બાળક ફક્ત દોઢ વર્ષનું હતું અને કિડનેપર્સ દ્વારા બાળકને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય, આરોપી પકડાય એ બાબત જે છે ગૌણ મુદ્દો હતી, પરંતુ મુખ્ય બાબત અમારે એ હતી કે દોઢ વર્ષનું બાળક છે એ સહી સલામત મળી જાય. એટલે રાતોરાત આખી રાત અમારી તમામ ટીમ જાગેલી, ટેકનિકલ ઇનપુટ્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઘણી અલગ અલગ રીતે મહેનત કરી અને સવાર સુધીમાં જે બાળકનું કિડનેપિંગ કરનાર બે આરોપીઓ હતા એમાં એક રીતા શર્મા, જે મૂળ પ્રતાપગઢના યુપીના છે, અને એમના પતિ પ્રદીપ રામ શર્મા પ્રદીપ રામ શર્મા, એ બંનેને અમે બારડોલી રેલવે સ્ટેશનથી, એ લોકો યુપી ભાગવાની ફિરાકમાં હતા એ પહેલા બારડોલી રેલવે સ્ટેશનથી પકડી લીધેલા. હાલ એ પોલીસ ગિરફ્તમાં છે અને જે બાળક છે એ એના માતા પિતાને સોંપી દેવામાં આવેલો છે. અને આ ઘડી જે છે એ પોલીસ માટે ખૂબ આનંદની વાત હતી કે બાળકને જ્યારે એના માતા પિતાને સોંપ્યું પીઆઈએ ત્યારે એના માતા પિતા ખૂબ જ ખુશ હતા અને પોલીસ પ્રત્યે અહોભાવ પ્રગટ કરતા હતા.
સાહેબ, અપહરણનું મુખ્ય કારણ શું?
મોટિવ શું હતો સાહેબ?
જે આરોપીઓ છે એ લોકો પંદરેક વર્ષથી કડોદરા વિસ્તારમાં રહે છે, ફેક્ટરીમાં નોકરી કરે છે. એ લોકોને બાળક નહોતું, એટલે છેલ્લા બે મહિનાથી એ લોકો એ પ્રકારના પ્રયત્નમાં હતા, કોઈ નાનું બાળક જો આ રીતે મળે તો એ બાળકને કબજે કરી અને એ બાળક જે છે એ પોતાનું બનાવવાનો પ્રયત્ન કરવો. પરંતુ એમને આ બાબતમાં બિલકુલ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી. આ પ્રકારના કોઈ પણ બાળક દત્તક લેવું હોય તો એની ચોક્કસ પદ્ધતિ છે, જે ગવર્મેન્ટ માન્ય પદ્ધતિ છે, એ મુજબ જ ફોલો કરવું પડે. અને એમને બાળકનું કિડનેપિંગ કરી અને આ ગંભીર ગુનાહિત કૃત્ય કર્યું છે એ બાબતમાં અમે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ. અને છેલ્લા બે એક મહિનાથી એ કડોદરા વિસ્તારની અંદર આ પ્રકારનું વિચારતા હતા કે કોઈ નાનું બાળક એવું મળી આવે તો બાળકને મેળવી લેવું.
સાહેબ, એ લોકો કોઈ આજુબાજુમાં રહેતા હતા, એ ઓળખતા હતા એકબીજાને?
ના, ડાયરેક્ટલી નહોતા ઓળખતા, કારણ કે આ જે વિક્ટીમ બાળક છે એનો પરિવાર જે છે એક અઠવાડિયાથી જ ગુજરાતમાં આવેલો છે અને એ લોકો એક અઠવાડિયાથી જ મજૂરી કામ કડોદરા વિસ્તારમાં સ્ટાર્ટ કરેલું છે. એ ઓળખતા નહોતા, પરંતુ આ બેન જ્યારે ત્યાંથી નીકળતા ત્યારે એમને બે વખત આ બાળકને એની બેન સાથે રમતા જોયેલું અને ત્યારથી એમના ટાર્ગેટમાં આ બાળક હતું.